નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ આજે વાત કરવી છે એક એવા ક્રાંતિવીરની કે જેમને ભારત માતાને આઝાદી અપાવવા માટે પોતાનું જાન કુરબાન કર્યું અને પોતે ફાંસીના માચડે લટકી ગયા. એવા એક ક્રાંતિવીર એટલે ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝને અદાલતની અંદર બ્રિટિશ હુકુમત હેઠળ ચાલતી અદાલતે જ્યારે હુકમ કર્યો કે ખુદીરામ બોઝને ફાંસી આપવામાં આવે, અદાલતનો હુકમ જ્યારે લોકોએ સાંભળ્યો ત્યારે લોકો પણ આહા કહી ઉઠ્યા, કારણ કે એક તરવરિયો યુવાન આ દેશને માટે જેને સારું કામ કરવા જઈ રહ્યો છે એને ફાંસી આપવામાં આવશે. આ વાત સાંભળતા જ હાજા ગગડી જાય. ત્યારે જે વ્યક્તિને ફાંસી આપવામાં આવી હોય અને એ વ્યક્તિ જ્યારે આ સમાચાર સાંભળે કે મને હવે થોડા દિવસોમાં ફાંસી આપવામાં આવશે, તો એ વ્યક્તિનું શું થતું હશે? પણ આ તો એક તરવરિયો એવો યુવાન, એવો ક્રાંતિકારી કે એને જોતાં જ એના ચહેરા પરના ભાવ એ લેશ માત્ર ફેરફાર ન થાય. ત્યારે એને તારીખ નક્કી કરી દેવામાં આવી અને એ તારીખની સાથે એને પોલીસ દ્વારા પકડી અને અંધારી કોટડીની માલિપા પૂરી દેવામાં આવ્યો. અંધારી કોટડીની અંદર ખુદીરામ બોઝને જ્યારે પૂર્યા છે, પણ એ જે જેલની અંદર પોતે છે એ જેલના અધિકારીને એક વખત વિચાર થયો કે હવે બીજા જ દિવસે જ્યારે આ ખુદીરામ બોઝને ફાંસી દેવાની છે ત્યારે એના જે માનસપટ ઉપર શું ચાલી રહ્યું હશે, એ ખરેખર કેટલો બધો મૂંઝાઈ પડ્યો હશે, એને શુંનું શું થતું હશે, એવા વિચારની સાથે લાવ એને હું થોડું આશ્વાસન તો આપું કે કાલે તને ફાંસી આપવાની છે. ત્યારે એવા આશયથી, આશ્વાસન આપવાના આશયથી એ જ્યારે અધિકારી ખુદીરામ બોઝ જે કોટડીની અંદર પૂરેલ છે એ કોટડી પાસે જઈ જ્યાં તાળું ખોલે છે, તાળું ખોલી અને જ્યાં દરવાજો ખોલ્યો ત્યારે સામે ખુદીરામ બોઝ એકદમ ખુશ મિજાજમાં જ્યારે એને બેઠેલા જોયા ત્યારે ઘડીક તો અધિકારીને થયું કે આ હું શું જોઈ રહ્યો છું, કારણ કે જેને કાલે આવતીકાલે ફાંસી દેવાની છે અને એ વ્યક્તિ આટલો ખુશ મિજાજ કઈ રીતે હોઈ શકે? ત્યારે એને પ્રશ્ન કર્યો કે તને કોઈ મૂંઝવણ નથી કે આવતીકાલે તને ફાંસી દેશે, ફાંસી એટલે તારું મોત, તો તને કોઈ મોતનો ડર નથી? ત્યારે ખુદીરામ બોઝે હસતા હસતા સ્મિત સાથે એ અધિકારીને જવાબ આપ્યો અને એ જવાબ એમને કહ્યું કે જે ખરેખર ક્રાંતિકારી હોય એને મોતનો ડર ન હોય અને જે ખરેખર ક્રાંતિકારી હોય એ હંમેશા મોતથી ડર્યા વગર એવો જજુમી અને ખરેખર દેશને માટે એ કાર્ય કરતો હોય, અને એ દેશને માટે જ્યારે કાર્ય કરતો હોય ત્યારે મોત એ ક્રાંતિકારીથી ડરવા માંડે, નહીં કે એ ક્રાંતિકારી મોતથી ડરે. અને આવી રીતે પોતે ખુમારીથી પોતે ફાંસીને માચડે બીજા દિવસે જ્યારે એને લટકાવવામાં આવ્યા ત્યારે એ ખુશી મિજાજથી ભારત માતાની જય સાથે એ ફાંસીના માચડે લટકી ગયા. ખરેખર આ દેશના એક એક ક્રાંતિવીરની ધન્ય છે. આવા ક્રાંતિવીરો દ્વારા જ યુવાનોની અંદર કંઈક ને કંઈક ઉર્જા ભરાતી હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.